જિંદગીના રંગને સાકાર કરવો છે, હૃદયની ભાવનાથી ખુશ્બુનો ઝનકાર કરવો છે. આવ્યા છીએ થોડાક ફૂલો લઈને, અરે આવ્યા છીએ થોડાક ફૂલો લઈને, થોડીક ધરતી છે તેમાં નાનો સરખો ગુલજાર કરવો છે. અરે સ્નેહ ભર્યા, સ્નેહ ભર્યા સ્વાગત ગીતથી અતિથિનો આદર સત્કાર કરવો છે. ભારતીય સંસ્કૃતિ મુજબ અતિથિ દેવો ભવ, એટલે શાળાની બાળાઓ સુંદર મજાનું સ્વાગત ગીતથી આપ સર્વેનું સ્વાગત કરશે, જેના શબ્દો છે મંગલ અવસર આયો રે. ધોરણ 6 ની બાળાઓ. સરસ. વિદ્યાર્થીની ચૌહાણ તન્નુબેનને વિનંતી કે તેઓ પ્રસંગોપાત બે શબ્દો રજૂ કરશે.
मैं आप सबको कुछ कहना चाहती हूँ, आप सब ध्यान से सुनना। आदरणीय प्रधानाचार्य महोदय, सभी शिक्षकगण और मेरे प्यारे मित्रों, आप सभी को गणतंत्र दिन की हार्दिक शुभकामनाएं। आज हम सब यहाँ भारत का 77वां गणतंत्र दिन मनाने के लिए एकत्रित हुए हैं। 26 जनवरी 1950 को हमारे देश का संविधान लागू हुआ था और भारत एक लोकतांत्रिक गणराज्य बना था। गणतंत्र का अर्थ है जनता को जनता के द्वारा जनता के लिए शासन। हमारे संविधान ने हमें समानता, स्वतंत्रता और न्याय का अधिकार दिया है। डॉक्टर BR Ambedkar और हमारे प्यारे स्वतंत्र सेनानियों के कठिन परिश्रम से कारण ही आज हम एक स्वतंत्र और अनुशासित राष्ट्र के रूप में खड़े हैं। आज के दिन केवल हमें तिरंगा ही नहीं लहराना है, बल्कि ये संकल्प भी लेना है कि हम देश के जिम्मेदार नागरिक बनेंगे। हम अपने आसपास सफाई रखेंगे और नियमों का पालन करेंगे और देश की उन्नति में अपना योगदान देंगे। भारत विविधताओं का देश है, फिर भी हम सब एक है। आइए आज हम उन वीरों को नमन करते हैं जिन्होंने अपने देश के लिए अपना बलिदान दिया। जाते जाते बस इतना ही कहना चाहूंगी, ना पूछो जमाने को कि क्या हमारी कहानी है, अरे ना पूछो जमाने को कि क्या हमारी कहानी है, हमारी पहचान तो सिर्फ यह है कि हम हिंदुस्तानी है, हम हिंदुस्तानी है। बस अस्तु, जय हिंद, जय भारत।
ભારત માતા કી! ધોરણ 8ની બાળાઓ પરમાર કોમલ અને પરમાર શિલ્પાબેન. હમણાં એક ફિલ્મ આવી હતી લાલો, અને એ ખરેખર જોવા જેવી હતી. તેના ગીત પર સુંદર મજાનો એક ડાન્સ રજૂ કરશે દ્વારિકા. નૃત્ય ગીત આપની સમક્ષ રજૂ કર્યું. ખરેખર વાત કરી ત્યારે રાજસ્થાની નૃત્યનો હવે સુંદર મજાનો એક કાર્યક્રમ લઈ અને ધોરણ 8ની બાળાઓ આપની સમક્ષ આવે છે. આનંદ, અવની અને તન્નુ ત્રણેય દીકરીઓ રાજસ્થાની નૃત્ય રજૂ કરશે. ઘણી ખમ્મા એ એના શબ્દો છે. આવકારો હોય તો રાજસ્થાન જેવો, મારવાડનો મારો રાજસ્થાન. સાહેબ, મન મોહી લે એવી મીઠાશ અને લહેકા સાથે જે રજૂઆત થાય છે ને રાજસ્થાનની, એ ખરેખર એક દેશની આન, બાન અને શાન છે. તો રાજસ્થાની નૃત્યને માણીએ. આવી લો. ખરેખર ખૂબ સરસ રજૂઆત કરી છે. એમના તરફથી શાળાને 1100 રૂપિયા ભેટ મળે છે. 1000 રૂપિયા મકવાણા સહદેવજી લેબુજી તરફથી ભેટ મળે છે. દરેક દાતાઓને તાળીઓના ગડગડાટથી વધાવી લો. 500 રૂપિયા શ્રવણજી તરફથી. આપણે આ શાળાના અને ગામના યુવાનો કે જેમણે આ શાળામાં અભ્યાસ કરી, અથાગ પરિશ્રમ કરી, ખરેખર એવું કહેવાય કે સ્વબળે સફળતાના શિખરો સર કરી ગવર્મેન્ટ કર્મચારી તરીકે જ્યારે નિમણૂક પામ્યા છે, એવા આ વર્ષે જે ગવર્મેન્ટમાં નિમણૂક પામ્યા છે એવા ગામના હોનહાર તેજસ્વી તારલાઓને આપણે સન્માનિત કરવા જઈ રહ્યા છે. એવા સૌપ્રથમ ચૌહાણ કરણજી જેણાજી, જેઓ ભારતીય સેના બીએસએફમાં દેશની રક્ષા કાજે પોતે સરહદ પર પોતાની ફરજ નિભાવી રહ્યા છે. ચૌહાણ દાનસુખ શંભુજી કે જેઓ ગુજરાત એસટી વાહન વ્યવહાર નિગમ બનાસકાંઠામાં દરેકે દરેક જે ભારતીય નાગરિકો છે જિલ્લાના નાગરિકો છે, દરેકને પોતાના ઘર સુધી પહોંચાડવાનું સુંદર મજાનું કામ કરી રહ્યા છે. એસટી સેવામાં તેઓ ડ્રાઈવર તરીકે સર્વિસ બજાવી રહ્યા છે. એવા બીજા નંબરમાં ચૌહાણ ગગસિંહ પણ, તેઓ પણ એસટી વાહન વ્યવહાર નિગમમાં છે. બીજા મકવાણા કેશરસિંહ બધુજી, કે જેઓ સામાજિક સુરક્ષા વિભાગ ગાંધીનગર સચિવાલયમાં પોતે જુનિયર ક્લાર્ક તરીકે સેવા આપી રહ્યા છે. અને છેલ્લે ડાભી દીક્ષિતાબેન રણજીતસિંહ, જેઓ આંગણવાડીમાં આઈસીડીએસ દિયોદર ખાતે પોતાની ફરજ નિભાવી રહ્યા છે. ત્યારે ગામના તમામને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો. આ તમામે શાળાનું, ગામનું, પોતાના કુટુંબ પરિવારનું નામ રોશન કરી ગૌરવ અપાવ્યું છે. ત્યારે આ તબક્કે એ તમામનું આપણે સન્માન કરવા જઈ રહ્યા છે. ત્યારે સૌપ્રથમ ચૌહાણ કરણ જેનાજી પ્રેરણા આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. તાળીઓના ગડગડાટથી વધાવી લો. સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. લો. ખૂબ ખૂબ ધન્યવાદ. તાળીઓના ગડગડાટથી વધાવી લો. ખૂબ ખૂબ ધન્યવાદ. મુશ્કેલ ડબ્બુ જેમાં એમને નિર્મળ સરસરિતાથી ગંગા સ્નાન ઓછા છે. નાના બાળકો આપની સમક્ષ સુંદર મજાનો બાળ અભિનય ગીત રજૂ કરશે. એમને પ્રોત્સાહિત કરજો. એમનો થનગનાટ તો જુઓ.
વચ્ચે ના આવતો વિડીયો.